ચાઈવ્ઝનો મોટાભાગે ઉપયોગ યુરોપીય ખંડના દેશોમાં થાય છે. વળી ચાઈવ્ઝને ઉગવા માટે ઠંડુ વાતાવરણ હોવું જરૂરી છે, જેથી તે કોઈ Europiun પાક હોવાનું મનાય છે, પરંતુ હકીકત જુદી છે. ચાઈવ્ઝનું મૂળ વતન એશિયા ખંડ છે. તો ચાઈવ્ઝના ઇતિહાસ વિશે જાણીએ આ અહેવાલમાં. ચાઈવ્ઝના ઇતિહાસની વાત કરીએ તો ચાઈવ્ઝની ખેતી હજારો વર્ષથી થતી આવી છે. ચાઈવ્ઝનું મૂળ વતન એશિયા અને ખાસ કરીને ચીન હોવાનું મનાય છે. જો કે મધ્યકાલીન યુગમાં યુરોપમાં ચાઈવ્ઝનું વાવેતર કરવાનું ચલણ અસ્તિત્વમાં આવ્યું. ચાઈવ્ઝના પાકના વિકાસ માટે શરૂઆતના ગાળામાં અનેક ભૌતિક સમસ્યાઓનો સામનો કરવો પડતો. જો કે સમય જતાં તેની રેગ્યુલર ખેતી થતાં ખેડૂતોએ આ મુશ્કેલીઓના ઉપાયો પણ શોધી કાઢ્યા છે. પ્રાચીન રોમમાં પણ ચાઈવ્ઝનો મોટા પાયે ઉપયોગ થતો. ચાઈવ્ઝનો તેઓ શાકભાજી તરીકે ઉપયોગ કરવાના બદલે ઔષધ તરીકે ઉપયોગ કરતા. સનબર્ન અને ગળાની પીડામાં રાહત આપનાર ઔષધિ તરીકે ચાઈવ્ઝનો ઉપયોગ થતો. રોમાનિયામાં તેને સંપત્તિવર્ધક વનસ્પતિ માનવામાં આવતી. વિવિધ ભાષાઓમાં જોઈએ ચાઈવ્ઝના વિવિધ નામ. આમ ચાઈવ્ઝનું મૂળ વતન એશિયા છે, પરંતુ જાપાનની વાનગીઓ અને અમુક અંશે ચીન સિવાય એશિયન દેશો કરતા Europiun દેશોમાં તેનો મોટા પાયે વપરાશ થાય છે. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, સાણંદ. અત્યારે અમારી સાથે છે ચાઈવ્સના કોન્ટ્રાક્ટ ફાર્મિંગના કન્સલ્ટન્ટ કનુભાઈ પટેલ, કે જેઓ કેવી રીતે આ કોન્ટ્રાક્ટ Farming થાય છે તે અંગે માહિતી આપશે. કનુભાઈ, સૌ પહેલા તો એ જણાવો કે તમે જે ચાઈવ્સની ખેતીમાં કોન્ટ્રાક્ટ Farming થતી હોય છે તો એ કેવી રીતે થાય છે, ખેડૂતો સાથે કેવી રીતે ડીલ કરવામાં આવે છે?
અમે શું છે, જનરલી અમે એવું સિલેક્શન કરતા હોઈએ, પહેલાં ફાર્મર્સના સિલેક્શનમાં એવું કરતા હોઈએ છીએ કે ફાર્મર્સની પાસે એની અવેલેબિલિટી જમીન કયા પ્રકારની છે, એની પાસે પાણીનો સોર્સ છે કે કેમ, એની પાસે નો હાઉ એટલે એની પાસે થોડું ઘણું ટેકનિકલ જે કોઠાસૂઝ છે કે કેમ, એ અમે જાણતા જાણી લઈએ છીએ. વત્તા એ લોકો અમારી સાથે અમારી જે ટર્મ્સ અને કન્ડિશન જે કંપનીની રહેતી હોય છે એની માટે અમે એ લોકોને જણાવતા હોય છે કે કેવી ટર્મ્સમાં તમે ઊભા રહેશો. પછી આ બધામાં પોઝિટિવ એમને લાગે પછી એમની સાથે અમે સિલેક્શન કરતા હોઈએ છીએ.
અચ્છા, તમે જ્યારે કોન્ટ્રાક્ટ કરતા હોવ છો ખેડૂતો સાથે તો એમાં મોટા ભાગે તમે કેવા પ્રકારની શરતો હોય છે બંને પક્ષોએ?
ખેડૂત તરફથી, કંપની તરફથી અમે શરત મૂકતા કે જે કંઈ તમારો માલ અમે જે પકવશું તમારા ખેતરમાં તમને જે સપોર્ટ કરીને એ પૂરેપૂરો માલ એક તો અમે તમારી પાસેથી લઈ લઈશું, એવી કંપની તરફથી અમે ટર્મ્સ કરીએ છીએ. એની સામે ખેડૂત પાસેથી એવી અપેક્ષા રાખીએ કે તમે જે કંઈ માલ અમારો બિયારણ કે અમે જે કંઈ આપેલું હોય એ માલ ફક્ત અમને તમે આપજો, અને જે કંઈ એમાં જ તમારું જે લોકેશન છે એમાં કોઈ જાતના જે એની સિક્યુરિટી છે એનું વત્તા સુપરવિઝનનું અમુક લેબર ચાર્જીસ લેબરનું એ બધું અમે શરતો ખેડૂત ઉપર નાખતા હોઈએ છીએ. વત્તા અમારી કંપની તરફથી એ લોકોને અમે ફાઇનાન્સ આપીએ છીએ નેટ હાઉસ અને ગ્રીન હાઉસના સ્ટ્રક્ચર ઊભા કરવા માટેનું, જેની એ લોકોને ખેડૂતને સબસિડી પણ મળતી હોય છે. બાકીનું પેમેન્ટ એ લોકો અમારી શરત પ્રમાણે લોકો એઝ આ લોન બેઝ તરીકે રાખી અમને પરત કરતા હોય છે.
અચ્છા, તમે અત્યારે જે ચાઈવ્ઝ માટે કોન્ટ્રાક્ટ કરીને તેની ખરીદી તો કરો છો, પરંતુ આમની નિકાસ કયા દેશોમાં કરો છો?
હા, અમે આનું અમે એક ખેડૂત પાસેથી એ લોકોની બલ્કમાં લૂઝમાં લઈ અને અમે અમારા પેકિંગ હાઉસની અંદર એનું ગ્રેડિંગ પેકિંગ કરીએ છીએ. અમારા પ્રી કુલિંગ કોલ્ડ સ્ટોરેજની અંદર એનું કોલ્ડ સ્ટોરેજમાં એનું સ્ટોરેજ કર્યા પછી અમે Export કરતા હોઈએ છીએ. એમાં અમે Germany, Australia, U K, Russia, Israel એવા દેશોમાં અમે જનરલી Export કરીએ છીએ.
તમે Export કરો છો તો તમને ભાવ કેવી રીતે અને કેટલા મળે છે?
એમાં અમારું એવું એક્સપોર્ટમાં એવું હોય છે કે અમે જે સપોઝ એની જોડી કોઈની ચૌદ ગ્રામ છે, કોઈની પચાસ ગ્રામ છે, સો ગ્રામ છે, એવી રીતના અમે Export કરતા હોઈએ છીએ. એમાં સપોઝ ચૌદ ગ્રામની જોડી છે તો અમે લોકો સાત યુરો સુધીના અમને ભાવ આપતા હોય છે. અને જેમાં સપોઝ એકસો ચાલીસ ગ્રામની જોડી હોય કે સો ગ્રામની જોડી હોય તો એમાં લોકો સાડા છ સાત છ યુરો સુધીના ભાવ અમને આપતા હોય છે.
આજે તમે કોન્ટ્રાક્ટ Farming કરો છો, અહીંથી ચાઈવ્ઝ ખરીદો છો, વિદેશોમાં નિકાસ કરો છો, તો જ્યારે Export કરતા હોવ છો તો કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખતા હોવ છો?
એમાં અમારે સૌથી પ્રથમવાર એવું છે કે જે કંઈ અહીંયા એમાં ઉગાડીએ ચાઈવ્ઝ એની અંદર ટેકનિકલી અમે એવું છે પેસ્ટિસાઇડ અમે એવી જ વાપરીએ છીએ જે અમને જે ગ્લોબલ ગેપ સર્ટિફિકેટ એની માટે અમે લેતા હોઈએ છીએ. જે ગ્લોબલ ગેપ સર્ટિફિકેટના જે નોર્મ્સમાં જે પેસ્ટિસાઇડ આવતા એ જ અમે વાપરીએ છીએ. વત્તા એની અંદર કોઈ જાતનું કોન્ટામિનેશન જો લેબર દ્વારા કે કોઈ બી કોઈ પશુ દ્વારા બી ના થાય એનું બી અમે દેખરેખ રાખીએ છીએ. પૂરેપૂરું સેનિટેશન રાખવું પડતું હોય છે અને એના જે ટેમ્પરેચર હોય એવા જ બેથી ચાર ડિગ્રીના ટેમ્પરેચરમાં જ એને અમે ટ્રાન્સપોર્ટેશન દ્વારા દે કે જર્મની હોય તો ફ્રેન્કફર્ટના એરપોર્ટ ઉપર ઉતારવાનો પ્રયત્ન કરતા હોય છે, જેથી કરીને અમારું કન્સાઇનમેન્ટ ફેલ ના જાય, અમને એની પેનલ્ટી કે એનો દંડ ના અમારે ભોગવવાનો થતો હોય.
જે Export થતું હોય છે તો એમાં કોઈ સબસિડી સહાય મળે છે?
અમને એકચ્યુઅલી હવાઈ નૂરની અંદર પચીસ ટકા સુધીનું અમને સબસિડી મળે છે. વત્તા અમે જે બોક્સ પેકિંગ જે કરીએ છીએ, બોક્સ પેક જે એમાં પણ અમને પચીસ ટકા પચીસથી પચાસ ટકા સુધીની અમને સહાય મળે છે. વત્તા કોલ્ડ સ્ટોરેજ અને પેકિંગ હાઉસ જે છે એમાં બી અમને સરકાર કોલ્ડ સ્ટોરેજની અંદર મેટ્રિક ટને છ હજારથી પાંચસો રૂપિયાનું મેટ્રિક ટનને અમને સહાય આપે છે. વત્તા આના સિવાય પણ અને એ સરકાર અમને લાઇટ બિલમાં બી પચીસ ટકા સુધીની સહાય આપે છે. પણ આના અમારા આમાં શું છે, અમારે હવાઈ નૂર અમારું એક કરોડ રૂપિયા ઉપરનું થતું હોય છે, એમાં અમને પચીસ ટકાની સહાય પ્રમાણે મર્યાદા માત્ર ને માત્ર દસ લાખ રૂપિયા છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમને પચાસ ટકા પ્રમાણે પચાસથી સાઠ લાખ જે ઓરિજિનલ જે થતું હોય એક કરોડનું કે દોઢ કરોડનું જે હવાઈ નૂર થતું હોય એના પચાસ ટકા અમને મળે તો બહુ સારી વાત છે. લાઇટ બિલ બી અમારું ચોવીસથી પચીસ લાખ રૂપિયા થતું હોય છે, એમાં માત્ર ને માત્ર એક લાખ મળે છે. એની જગ્યાએ અમને બી એમના પચાસ ટકા દસથી બાર લાખ રૂપિયા જો મળતું હોય સહાય તો અમને બહુ અને સગવડ પડી રહે, અમે વધારેનું એક્સપાન્શન અને અમને પ્રોફિટેબિલિટી રહેવાના ચાન્સીસ વધે.
જી, આ બધી ડિટેલ્સ આપવા માટે આપનો આભાર.
નમસ્કાર.
તો આ હતા કનુભાઈ કે જેમણે Export સમયે કઈ કઈ બાબતોની કાળજી રાખવામાં આવે છે અને કેવી રીતે Export થાય છે તે અંગેની માહિતી આપી. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, સાણંદ. પ્રગતિશીલ ખેડૂતો પોતાના ખેતરમાં અવનવા પાકો લેવા માટે હંમેશા તૈયાર હોય છે, ત્યારે કેટલાક ખેડૂતો ચાઈવ્ઝની ખેતી કરવાનું પણ વિચારી રહ્યા હશે, પરંતુ આ ખેડૂતોએ ચાઈવ્ઝની ખેતી કરતા પહેલા તેનું વેચાણ ક્યાં થશે, તેનું માર્કેટિંગ કેવી રીતે થશે તે જાણવું ખૂબ જરૂરી છે. ગુજરાતમાં બહુ ઓછા પ્રમાણમાં ચાઈવ્ઝની ખેતી થાય છે. જો કે જેટલા પ્રમાણમાં ચાઈવ્ઝની ખેતી થાય છે તે સંપૂર્ણપણે વ્યાવસાયિક ધોરણે જ તેની ખેતી થાય છે. ગુજરાતમાં સાણંદ નજીકના એક ફાર્મમાં પણ ચાઈવ્ઝની ખેતી થાય છે. ચાઈવ્ઝની ખેતી માટે કંપની વધુ જમીન ધરાવતા ખેડૂતનો સંપર્ક કરે છે. આ ખેડૂતની જમીનની ચકાસણી કરે છે. જમીન યોગ્ય લાગે, વાતાવરણ, પાણી તથા અન્ય સગવડો ચાઈવ્ઝને માફક આવે તેવા હોય તો કંપની ખેડૂત સાથે કરાર કરી તેની જમીન પર ચાઈવ્ઝ માટે કોન્ટ્રાક્ટ કરે છે, જેમાં કંપની ખેડૂતની જમીન પર ચાઈવ્ઝ માટે જરૂરી નેટ હાઉસ કે ગ્રીન હાઉસ તૈયાર કરાવે છે. ચાઈવ્ઝ માટે જરૂરી ઇરિગેશનની વ્યવસ્થા કરે છે. ચાઈવ્ઝની ખેતી માટે જરૂરી જમીન તૈયાર કરાવી તેના ધરુ તૈયાર કરાવી તેની રોપણી કરાવે છે. ચાઈવ્ઝની રોપણીથી માંડીને તૈયારી સુધીની તમામ તૈયારી માટે કંપની દ્વારા પૂરતી કાળજી રાખવામાં આવે છે. ખેતરમાં તૈયાર થયેલા તમામ ચાઈવ્ઝની કંપની જ ખરીદી કરી લે છે. ચાઈવ્ઝને ઠંડક ખૂબ જ જરૂરી છે, તેથી ખેતરમાં જ ફુલ્લી એસીવાળા પેકિંગ હાઉસ તૈયાર કરવામાં આવે છે, જેમાં મજૂરો દ્વારા પૂરતી કાળજી રાખી ખૂબ ચીવટતાથી ચાઈવ્ઝનું સોર્ટિંગ કરી પેકિંગ કરવામાં આવે છે. પેક કરેલા ચાઈવ્ઝના બોક્સને રેફ્રિજરેટેડ વાનમાં એરપોર્ટ સુધી પહોંચાડવામાં આવે છે, કારણ કે ચાઈવ્ઝનો ભારતમાં નહિવત ઉપયોગ છે. તમામ ચાઈવ્ઝની નિકાસ વિદેશમાં થાય છે, તેથી ખેડૂતોએ કંઈ પણ વિચાર્યા વિના ચાઈવ્ઝની ખેતી કરવી નહીં. કોઈ કંપની સંપર્ક કરી ચાઈવ્ઝની ખેતી માટે કોન્ટ્રાક્ટ કરે તો જ તેની રોપણી કરવી. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, સાણંદ. ચાઈવ્ઝની ખેતી એ ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે તેમ છે, પરંતુ તે માટે ખેડૂતોએ કોન્ટ્રાક્ટ કરીને ચાઈવ્ઝની ખેતી કરવી ખૂબ જરૂરી છે. આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે.